વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, રાવણની લંકા જવા માટે ભગવાન રામે પુલ બનાવવો પડ્યો હતો, જ્યારે હનુમાનજીએ કૂદીને સમુદ્ર પાર કરી લીધો હતો. પુત્રાત શિષ્યાત પરાજય, એટલે કે જેમ પિતા પોતાના પુત્રની બહાદુરીથી પ્રસન્ન થાય છે, તેવી જ રીતે ભક્તની મહિમા વૃદ્ધિથી ભગવાન પણ પ્રસન્ન થાય છે. એટલા માટે જે સેવાભાવથી કાર્ય કરે છે, ભક્તિ કરે છે, સાધના કરે છે, તેને ભગવાન સામાન્ય સ્તરથી ઘણા દૂર લઈ જાય છે. તેથી તમારી જાત પર વિશ્વાસ રાખો, તમારા પોતાના પર વિશ્વાસ રાખો અને સકારાત્મક રહો. મેષ રાશિના લોકો બે હજાર ચોવીસમાં તમે હજારોથી કરોડોની સફર કરવાની દિશામાં આગળ વધવાના છો. હવે બે હજાર ચોવીસમાં તમે કેવી રીતે આગળ વધશો, કેવી પરિસ્થિતિઓ રહેશે, તે કયા મહિનાઓ હશે જ્યાં વિશેષ લાભ પ્રાપ્ત થશે, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે તમારું કરિયર કેવું રહેશે, નોકરીમાં સ્થિતિ કેવી રહેશે, ધંધો સારો ચાલશે કે કેમ, બિઝનેસ વિશે વિગતવાર ચર્ચા કરીશું અને તમને માહિતી આપશું. તેથી આ વિડીયોને માત્ર તમારે જોવાનો જ નથી, પરંતુ ધ્યાનથી સાંભળવાનો છે. તમે લોકોએ મને બે હજાર ચોવીસ માટે કરિયર રાશિફળનો વિડીયો બનાવવાનું કહ્યું હતું અને આજ હું તમારા માટે માહિતી લઈને આવ્યો છું કે બે હજાર ચોવીસમાં મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ કેવી રહેશે, એટલે કે નાણાકીય સ્થિતિ કેવી રહેશે. તો ચાલો જાણીએ આના વિશે વિસ્તારથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારી કુંડળીમાં કર્મભાવના સ્વામી શનિદેવ છે અને બે હજાર ચોવીસમાં તમારું ભાગ્ય કેવું રહેશે તે શનિદેવ નક્કી કરશે. બે હજાર ચોવીસમાં મેષ રાશિના લોકો પર શનિદેવ મહેરબાન રહેશે, સંપૂર્ણપણે દયાળુ રહેશે. જોકે કર્ક અને વૃશ્ચિક રાશિના લોકો શનિની ઢૈયાના પ્રભાવમાં રહેશે, તેઓ થોડા ચિંતિત હશે. બે હજાર ચોવીસમાં શનિદેવ કુંભ રાશિમાં રહેશે તો મકર, કુંભ અને મીન રાશિ લોકો મીન રાશિના લોકો પર શનિની સાડે સાતી રહેશે. પરંતુ તમારા પર ન તો શનિની સાતી સાડા સાતી ચાલી રહી છે, ન તો શનિની ઢૈયા ચાલી રહી છે. તો કર્મના સ્વામી નોકરીમાં બઢતી, ધંધામાં ઘણી તકોની સાથે વિદેશ પ્રવાસ તેમજ અચાનક આર્થિક લાભની તકો પણ આપશે. બે હજાર ચોવીસની શરૂઆત થતાના એક દિવસ પહેલાં દેવગુરુ બૃહસ્પતિ પણ માર્ગી થઈ જશે. ત્યારબાદ ગુરુ શિક્ષણ, મેડિકલ અને સરકાર સંબંધિત લોકોને લાભ આપવાનું શરૂ કરી દેશે. જે લોકો ઘણા વર્ષોથી ઊંચાઈ ઉપર બેઠા હતા, ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન હતા, પરંતુ પરિસ્થિતિ એવી હતી કે તમારે પદ છોડવું પડ્યું હતું અથવા તો તમારે એવા સ્થાન પર કામ કરવું પડ્યું હતું જે તમારા સ્તરનું ન હતું, તો ગુરુ વર્ષના પ્રારંભમાં જ પરિવર્તન યોગ બનાવશે.
તેઓ તમને પદ આપશે, તમારી ડિગ્રી અનુસાર કામ આપશે. તમારામાંથી ઘણા લોકો નોકરી મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા, તો હવે તે કામ કરતા જોવા મળશે. તમે ઈચ્છતા હતા કે બે હજાર ચોવીસમાં તમને તમારી નોકરીમાં સંતોષ મળવો જોઈએ, તો તે પણ પ્રાપ્ત થશે. જો તમારું પ્રમોશન અટકાવવામાં આવ્યું હતું તો તે પ્રમોશન મળશે. તમારા કાર્યમાં તમે જે સમસ્યાઓ અને મુશ્કેલીઓનો વારંવાર સામનો કરી રહ્યા હતા તે દૂર થશે, કારણ કે શનિ તમારા લાભ ભાવમાં બેઠા છે. લાભ ભાવમાં હાજર શનિ ક્યારેય કોઈની સાથે અન્યાય નથી થવા દેતા. મતલબ કે જો દુશ્મનોની નજર તમારા પર હોય અથવા તો તે તમને પરેશાન કરી રહ્યા હોય તો તે સમસ્યામાંથી રાહત મળશે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. ચાહે તે વ્યાપાર હોય, બિઝનેસ હોય કે નોકરી, લાભ તો મળવાનો છે. તમે જોઈ શકશો કે તમે તમારા પોતાના નિર્ણયો સરળતાથી લઈ રહ્યા છો. વારંવાર ખોટા નિર્ણયો લેવાથી તમે જે નુકસાન ઉઠાવી રહ્યા હતા તે હવે સારા નિર્ણયો લેવાને કારણે નહીં થાય, ધનહાનિ નહીં થાય. બે હજાર ચોવીસ તમને વેપાર અને ધંધામાં અણધાર્યો નફો પણ આપશે. અમે જાણીએ છીએ કે એવું નથી કે તમે બે હજાર ત્રેવીસ, બે હજાર બાવીસ, એકવીસમાં સખત મહેનત નથી કરી, પરંતુ સંજોગો એવા બન્યા કે જેના કારણે તમને નુકસાન થયું, ખોટ થઈ ગઈ, પૈસાની અણધારી જ આવક થઈ. કંપની ચલાવી રહ્યા હતા તો અચાનક ખર્ચ કરવા પડ્યા. તમારી પાસે ઉત્પાદન હતું, સામાન હતો, પરંતુ ડિલિવરી સમય પર થઈ નહીં અથવા તો માંગ ન થઈ, તમને નુકસાન થયું. તેથી બે હજાર ચોવીસમાં તમે આ તમામ ચિંતાઓમાંથી મુક્તિ મેળવી શકશો, કારણ કે ગુરુની નવમી દ્રષ્ટિ તમારા ભાગ્ય ભાવ પર પડી રહી છે. ભાગ્ય ભાવ ઉપર દ્રષ્ટિ ખૂબ શુભ ગણાય છે, તે પરિવર્તન કરાવશે. જો તમે કંપની ચલાવી રહ્યા છો તો ત્યાંથી તમને નફો મળશે. પ્રોડક્ટ બની ગયા પછી વેચાતા ન હતા તો માર્કેટમાં વેચાવા લાગશે. સરકારમાં તમારું કોઈ કામ બાકી હોય તો તે પણ આગળ વધશે. માર્ચ અને જુલાઈની વચ્ચે વિદેશો સાથે સંબંધિત કામમાં પ્રગતિ થશે. જે લોકો રિયલ એસ્ટેટ અને મેટલ બિઝનેસ સાથે સંકળાયેલા છે તેઓ આ સમય દરમિયાન મોટો નફો મેળવશે, એટલે કે લાભમાં રહેશે. મિત્રો, તમે માનો કે ન માનો, પરંતુ તમારી સાથે એ ઘટના ચોક્કસ બનશે, કારણ કે અપ્રિલથી સપ્ટેમ્બર સુધીનો સમય પૈસા કમાવા અને ઊભા થવાનો છે. જેમણે વિચાર્યું છે કે હવે તેઓ પોતાની જાતને મોટો માણસ બનીને બતાવશે, તેમનો છે અને મળેલી તકોનો સ્વીકાર કરીને આગળ વધવા માટેનો છે. આ સમય દરમિયાન તમને ભાઈઓ અને મિત્રો દ્વારા લાભ મળશે. જો તમારો પુત્ર કોઈ કામ સાથે જોડાયેલો છે તો તેમને પણ સારા સમાચાર મળશે. દસ્તાવેજ સંબંધિત કામ પૂર્ણ કરવા અથવા કોઈ મોટા સોદા પર હસ્તાક્ષર કરવાની તક મળશે.
પ્રાઇવેટ લિમિટેડ કંપની અથવા સંસ્થાઓમાં કામ કરતા લોકોને જોબ ટ્રાન્સફર અને સારા પેકેજની સાથે મોટી તકો મળશે. એપ્રિલ બે હજાર ચોવીસથી તમારી કારકિર્દીનો માર્ગ સંપૂર્ણ રીતે ટ્રેક પર ચાલતો જોવા મળશે અને જો બધું બરાબર ચાલશે તો તમને કોઈ કંપનીના ઉચ્ચ પદ, પંચાયતમાં પ્રતિષ્ઠિત પદ અથવા તો રાજકારણ સાથે સંબંધિત કોઈ મોટા પદ પર નિયુક્ત કરવામાં આવી શકે છે. જેમ જેમ તમારી પ્રતિષ્ઠા વધશે તેમ તેમ તમારું સન્માન વધશે, તમને તમારા પર ખુદ ગર્વ અનુભવાશે. જાન્યુઆરી, માર્ચ અને ઓક્ટોબરની આસપાસના મહિનાઓ દરમિયાન કેટલાક સ્પર્ધકો તમને પાછળ છોડી છોડી શકે છે અથવા તો તમારા કામને ખોટી રીતે લઈ શકે છે. તેથી તમારે આ સમયગાળા દરમિયાન સાવચેત રહેવાની જરૂર રહેશે. જો કોઈ વ્યક્તિને સૌથી વધુ ફાયદો થશે તો તે વિદેશમાં રહેતા લોકોને થશે અને તેમાં પણ ખાસ કરીને ઠંડા પ્રદેશમાં રહેતા લોકોને, કારણ કે બારમા ભાવમાં સ્થિત રાહુ તમને અચાનક આર્થિક લાભ અથવા કોઈ અલગ રીતે સારા સમાચાર આપી શકે છે, કારણ કે રાહુ તમારા બારમા ભાવમાં બેઠા છે. કુંડળીમાં બારમો ભાવ વિદેશનો ભાવ માનવામાં આવે છે, તેથી તે વિદેશ લઈ જાય છે, વિદેશમાં શિક્ષણ આપે છે, વિદેશમાં નોકરી આપે છે અને જો તમારે પણ વિદેશ જવું હોય તો એ શક્યતા પણ બની રહી છે. તમારા માટે તકો સર્જાઈ રહી છે. તેનો અર્થ એ છે કે એકંદરે વર્ષ બે હજાર ચોવીસ કરિયરના દૃષ્ટિકોણથી સો ટકામાંથી એંસી ટકા લાભદાયી રહેશે. બે હજાર ચોવીસમાં શું ન કરવું જોઈએ? કેતુ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં હાજર છે, તેથી તમારે આખા વર્ષ દરમિયાન બિનજરૂરી ખર્ચાઓ ન થાય તેના પર ધ્યાન આપવું પડશે. સ્વાસ્થ્યનો લાભ મેળવવા માટે તમારે પ્રાણાયામ, યોગ કે કસરતનો સહારો લેવો પડશે. ભૂલથી પણ કોઈને પૈસા ઉછીના ન આપવા જોઈએ, નહીંતર પાછા આવવાની સંભાવનાઓ નહીં રહે. આજ માટે આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.